મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે આપણે આવ્યા છે અમરેલી. આજે દેખાય નવું bus stand, S T depot bus stand, અને એક્ઝેક્ટલી સામે આપણે આવ્યા છીએ ચક્કાભાઈના ભેળવાળાને ત્યાં. જોઈએ ચકાભાઈની ભેળ કેવી રીતના બનાવે છે, કેવો સ્વાદ છે. જુઓ આ ચકાભાઈની ભેળ, આ દુકાન બહુ મોટી છે. લગભગ તમને ગુજરાતમાં આવી ભેળ ક્યાંય જોવા નહીં મળે. આવું મતલબ ગુજરાતમાં ક્યાંય આ ભેળનો સ્વાદ તમને નહીં જોવા મળે. ફિલ્ટરવાળું પાણી, ચોખ્ખાઈ, સ્વચ્છતા. તો એકવાર અવશ્ય ટેસ્ટ કરવા પધારો ચકાભાઈની ભેળ. લગભગ તમને ગુજરાતમાં નહીં જોવા મળે. એકવાર ટેસ્ટ કરીને જુઓ તો ખ્યાલ આવશે.
હા, મોકલી દો.
અંકલ, આપણે જે ભેળ કેટલા વર્ષ થયા ચાલુ છે?
બાણું વર્ષ.
બાણું વર્ષ.
મારા દાદા વખતનું છે.
ઓ, તો પચાસ પેલી, સોરી હો, બાણું વર્ષ થયા ચાલુ છે.
હા, બે ભેળ મોટા થઈ ગયા.
દાદા વખત, એટલે ત્રીજી ચોથી પેઢી વાર ચાલુ છે. આ પછી ભેળ બનાવે છે. હકીકતમાં કહું ને, મારા બેનના પચાસ વર્ષ થઈ ગયા અને એના અમારા ભાઈના સાઠ. એ લોકો જ્યારે ભણતા ને ત્યારે અહીંયા ભેળ ખાવા આવતા, ત્યારથી આ સ્વાદ તમારો જે છે ને એ હજી ક્યાંય જોવા નથી મળતો.
હમ
એ સુરત જે વાલા બધા રહેતા હોય, વડોદરા રહેતા હોય, અમદાવાદ રહેતા હોય, પણ હર કોઈ આવે ને એટલે એમ જ કે ચકાભાઈ ભેળ ખાવા જાવી, ક્યાંય આ જોવા નથી મળે. બીજી કઈ?
ભેળ બનાવીએ છીએ, દહીંપુરી બનાવીએ છીએ, બાસ્કેટ પૂરી, સેવ પૂરી.
હા, હમ
પછી ભેળમાં સાતથી આઠ અલગ અલગ વેરાયટી છે.
વેરાયટી, ભેળની અલગ અલગ વેરાયટી.
હા, દહીં વડા બનાવીએ છીએ.
એમાં નામ, ભેળના નામ?
રેગ્યુલર ભેળ છે, ચકાભાઈની ભેળ છે, લચકા ભેળ છે, ચીઝ ભેળ છે, દહીં ભેળ છે,
હમ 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 હમ
સ્પેશિયલ ભેળ છે. આવી અલગ અલગ સાતથી આઠ ફ્લેવર બનાવીએ.
આજે તમે બનાવો એ શું બનાવો છો?
આ ચીઝ લચકા બનાવીએ.
જી.
હા, ખજૂર દે શિવમ.
અંકલ, બાણું વર્ષ.
બાણું વર્ષ પહેલા છે ને ખાવા માટે ભેળ ને પાઉંભાજી બે જ વસ્તુ હતી અને પાણીપુરી, આ ત્રણ વસ્તુ જ બધા ખાતા.
હમ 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 હા, બીજી કોઈ?
હા હા આ બીજું બધું અત્યારે જે છે ને એ તો બધું અત્યારના જનરેશન પ્રમાણે નવું નવું બધું આવ્યું.
હમ હમ
બાકી ત્યારે આટલી વસ્તુ જ હતી, ભેળ, પછી પાણીપુરી અને પાઉંભાજી, આટલી વસ્તુ જ મળતી.
ને દાદા?
બરાબર. અમારા દાદાને કોઈ શીખલે એવું નથી, એ પોતાની જાતે જ બનાવેલી છે.
હમ હમ
અને પછી આવી રીતે લારી કાઢતા પેલા તો જમાનામાં તો ગરીબી બહુ હતી એટલે એટલે ત્યારે જ ભેળ બનાવી અને ભેળ ને પૂરી બે વસ્તુ વેચતા ખાલી.
શરૂઆતમાં. હા
પછી ધીમે ધીમે મારા પપ્પાએ કીધું હવે શું કરું, મેં પછી થોડું થોડી અપડેટ કરી, આટલી બધી વસ્તુ એડ કરી.
હા, એટલે હવે તમે પછી આ જો આપણે
હા, સમય પ્રમાણે બધું.
જે ભાઈ કે એ પ્રમાણે આટલી વસ્તુ એડ કરી છે, આમાં કિંમત પણ આપેલી છે. જો કે અંકલ, તમારે આ એડ કરવાની, આ એડવર્ટાઈઝની જરૂર જ નથી, એટલી ગરાગી ને એ પ્રખ્યાત જ એટલી છે કે લગભગ મારા ગામના જેટલા સિટીમાં, બોમ્બે સુધીના રહેણાંક વાળા મારા ભાઈ ને બધા કે જે કોઈ હોય, વડોદરા, અમદાવાદ, ભાંડવડા, સુરત હોય, રાજકોટ હોય, જુનાગઢ હોય, પણ હજી લગી બધા એમ જ કહે છે કે ચકાભાઈની ભેળ જેવી કે સ્વાદ અમે જોયો નથી ને એવી ભેળ અમે ખાધી નથી.
હા. હમ.
બોલો, સાત આઠ એવી મોટી મોટી સિટીના અનુભવની વાત કરું છું કે નથી જોવા મળી.
હા.
લગભગ કચ્છ બાજુની તો ખબર નથી, જ્યાં જ્યાં મારા સંબંધી છે ને એ લોકો બધા એમ જ કહે છે કે ચકાભાઈની ભેળ જેવો સ્વાદ અમે હજી ક્યાંય જોયો જ નથી, ગુજરાતમાં લગભગ નહીં જોવા મળે.
હા. હમ.
આ તમારે ખબર નહીં આ દાદાને કઈ ઈ ઈ જમાનાની અંદર કે આ આટલો સરસ સ્વાદવાળી ભેળ બનાવતાની રીત કેવી રીતના આવડી, પણ બહુ સરસ અને ભાવ એ રિઝનેબલ સાવ તમારો પહેલેથી જ.
ભાવ સાદી ભેળનો જે ભાવ છે એ બરાબર છે. સિટી પ્રમાણે પેલી છે લચકા ભેળ છે, ચીઝ ભેળ છે, એ બધા સિત્તેર રૂપિયા ને સાઠ રૂપિયા એ રીતે છે, અલગ અલગ.
હા, અચ્છા, હા, અલગ અલગ છે. એટલે આ એના ચોખ્ખાઈ પણ એટલી. દહીં ભેળ એટલે એ એ કેવી રીતે અલગ પડે અંકલ?
મમરાનો ચેવડો ન હોય, મકાઈના પમરનો ચેવડો આવે, થોડી ભેળ છે ને ચટપટી આવે.
અચ્છા,
આ સૌ વધારે વેચાય છે આ ઘણી ખરી.
એટલે એમાં દહીં હોય કે એવું ન હોય?
જો આવશે આ સાઈડ આવતો બતાવજો જરા.
ડીશ ડીશ બતાવજો. અચ્છા, એટલે આ દહીં ભેળ.
આમાં વજન ઉપર ન હોય, તમારે ભેળનું જે માપ હોય ને એવું હોય. આમાંથી બે પ્લેટ પડે ત્રીસ વાળામાં, ચાલીસ વાળું જે આવે એમાં ત્રણ પ્લેટ પડે. ખાલી આ જ આવશે, બીજું કઈ સાથે ન આવે.
એટલે આ કાચો માલ ભેળ માટે બનાવવા માટે ગણાય, એ તમે ઘરે બનાવો છો, બરાબર ને?
હા.
ભાઈ, પાણી પાણીપુરી ને ભાઈ?
બાસ્કેટ.
બાસ્કેટ પૂરી બનાવે.
હાલો સાહેબ, બોલો નીરવભાઈ.
જો, બાસ્કેટ પૂરી ભાઈ બનાવે છે.
બે ભેળ ખાવી ઉપર લઈ જાઓ. આપી જાય કોઈ એકના ત્રીસ.
એ શેનો મસાલો? એ મસાલો છે ને?
મશીનમાં છે, પાંચ જ મિનિટમાં આપી.
હવે એવું ભાઈ લીધું છે.
પાણી મીડિયમ નાખજો ગોપાલભાઈ.
તૈયાર.
હોય તો.